Amod તાલુકાના કુરચણ ગામેથી એક લાખ પચીસ હજારના વિદેશી દારૂ સાથે બુટલેગર ઝડપાયો છે, તો બીજો જ બુટલેગર પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો છે. આમોદ પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલી મારુતિ સાથે બુટલેગરને ઝડપી પાડી જેલ હવાલે કરી દીધો છે. આમોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કેતન ચૌધરીએ બાતમીના આધારે રેડ કરી કુરચણ ગામે નવી નગરીમાં રહેતા શોએબ આદમ ભૂતનાના ઘરની બાજુમાં Maruti number G J five P P એકસઠ પંદર પાર્ક કરેલી હતી, જેમાં ઇંગ્લિશ દારૂ મળી આવ્યો છે. જે તપાસ કરતા આ દારૂનો જથ્થો બુટલેગર શોએબ આદમ ભૂતનાનું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે કારમાંથી વિદેશી દારૂની છવ્વીસ પેટીઓ જેની કિંમત એક લાખ પચીસ હજાર સહિત કાર મળી કુલ એક લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી બુટલેગર શોએબ આદમ ભૂતનાને ઝડપી પાડ્યો છે. ત્યારે પોલીસની તપાસ દરમિયાન મોઇન યુનુસ દીવાનનું નામ ખુલવા પામ્યું છે અને હાલ બુટલેગર મોઇન દીવાનને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.